Hello, good morning guys and જય માતાજી. આજ આપણી હેપી ઉત્તરાયણ બધાને. ને આજ આપણે બધા જો મિત્રો આવી ગયા છે ધાબે, પતંગના કાંગતરા બાંધવાના ચાલુ થઈ ગયા છે અને એક પતંગ ઉડાડી દીધો છે એટલે આપણી આંગળી કપાઈ ગઈ જો થોડી.
अरे कहना क्या चाहते हो?
એટલે હવે કન્ટિન્યુ પાછા હવે બ્લોગ મેકવાનું ચાલુ રાખશું. ને આજે કેવો દિવસ રહી તમને દેખાડશું. આખા દિવસની અંદર શું શું કરીએ છીએ આપણે, એકાદ બે પેચ કરી લઈ પછી તમને મળી. ફાઇનલી આપણે ધાબા ઉપર તો આવી ગયા હતા, પણ આપણા ધાબાની જો ફરતી પારાપીઠ નથી એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. અને જો કાંગેતરા બાંગેતરા હરકા બાંધ્યા ભાઈ, કાપે એવા હો, ખેંચી એવા ભાઈ.
કાલે નથી બાંધ્યા એટલે અત્યારે બાંધવા પડે.
હા, અત્યારમાં બાંધવાનું ચાલુ કરી દીધું છે. એલા લે જો એક બીજો અમારે સામેથી કે હાય.
ફ્રેન્ડ છે.
હા, આપણો છોટો ફ્રેન્ડ, આ મારો ભત્રીજો છે. જો ભાઈને પતંગ ઉડાડતા આવડે નહીં એટલે પતંગ ફાડ્યા રાખે છે.
એ અમે જોલે અમે.
હા, જો અમારો એક નાનો એવો ભાઈબંધ કહે છે વ્લોગમાં લઈ લ્યો, હાય તો કહી દે.
કાંઈ વાંધો નહીં.
એક નંબર કાંગતરા બાંધજે ભાઈ. વાહ,
આ કાળા જગે
એ ભાઈ ફિરકી પકડવા આવ્યો છો?
જો ફિરકી.
હા, ફાઇનલી ચકા માસ્ટર અમારે શું ખાય છે? ભૂંગળા. અમારા રાજવીરભાઈ થી પેલો પતંગ ચગી ગયો છે. જો પાછો જો એક પતંગ આવ્યો છે. ફાઇનલી મિત્રો આપણે મારો ભાઈ બને ચેલીનો દાંડો ચૂચી લીધો છે. એના ચોટલા જો એક કોઈ જમ કાઢી નાખ્યા છે ને એક ભાઈ બન ચૂચે છે. અલે ગાંગડા વેળા ખાય હો ભાઈ. અમે તૈયારી કરે છે, જો બેઠો છે. એ ચોટલી,
દેખો જરાક આમ.
ચોટલી નો પતંગ કઈ ગયો? આય રો.
આમ જગાવે.
करूं फिर जॉब छोड़ दूं?
એ દેખો, અમારે શું આવે અમારે બોલા બોલા બોલા
સાલા.
जो हमारे दोस्त को चाहिए पूरा एक काठोड़ो भर के पौवा बटेका गोरी को ये देखो આવી ગયો.
બોલતા તો હું બોલતો તો એ હે ભૂખડ, છોટા ભૂખડ હે અમારા.
ये क्या कर रहा है?
બટેટા પૌવા और સેવ.
बटेटा पौवा और सेव इतना ज्यादा चाहिए तुमको?
छोटा चूहा है हमारा।
એ બડા ચૂહા.
ये बड़ा चूहा है।
ये बड़ा चूहा है जालिया।
ये झाड़िया ઈ કે એ ઝાડિયા ઈ કે.
ઓલો ચમચી લેવા કોણ ગયું છે?
શું થાય છે?
ચમચી વગર હાથ મેલા ન હોય. ધોઈને આવ્યો.
પાછો જોવે છો.
ખોટું બોલમાં ને હવે.
સાચું બોલ.
સાચું મો એમ ખોટું બોલમાં ને.
હાથ ધોય.
આટલું આપણે હાથે ન ધોઈ.
ખાવાથી કે આપણે હાથે નો ધોય. તે હાથ ધોયા છે? પાકો ધોયો.
બટાડો તો.
જો ઓલો ચમચી લઈને આવ્યો પ્લાસ્ટિક ની.
રાવો રાવો ભાઈ, ચમચી રાવો. ચારે ચમચી છે.
જોજે, ધીમે ધીમે ચડજે.
ચારે ચમચી.
આપણે એક બે રાખ, બાકી બધાને આપી દે.
લાવ એક.
પાંચ ચમચી છે.
પાંચ ચમચી.
હા, અમે આવે.
એ ભાઈ બંધ. बहुत बड़ा चूहा है जानिया।
ગોરીલા.
ફાઇનલી મિત્રો, આપણે કપડાં ચેન્જ કરી લીધા છે અને કન્ટિન્યુ બ્લોગ આપણે નથી મેકતા, એટલા માટે અઠવાડિયાની અંદર કે 15 દિવસની અંદર આપણા બ્લોગ આવે છે. હવે બને તેવી રીતે આપણે કન્ટિન્યુ રોજ બ્લોગ મેકીએ એવી રીતનું કાંક આયોજન છે મારું. ને આ બ્લોગને આપણે આજે અહીંયા જ એન્ડ કરશું અને બધાને જે પણ નવા મિત્રો હોય એ ચેનલને મારી સબસ્ક્રાઈબ કરી દેજો અને જે નવા મિત્રો છે એ ખાસ કરીને બેલ આઇકોન ટપક દઈને દબાવી દેજો, એટલે આપણે જ્યારે જ્યારે પણ બ્લોગ મેકશું એટલે નોટિફિકેશન મળતી રહેશે અને ફૂલ એન્ટરટેનમેન્ટ સાથેના આપણા ફેમિલી વ્લોગ મેકશું. મજા આવશે બધાને જોવાની. અને આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. ફરીથી મળશું નવા બ્લોગમાં. Thank you for watching and જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good morning guys. દાંત કાઢો મારો.
हाय।
એ જોતો ખરી રાજી.
ये बहुत बड़ा चूहा है जानिया।
ગોરીલા.